જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ વરસાદમાં ખાવાની મજા પડી જાય એવા ગરમા ગરમ કાંદા ભજીયા કે ડુંગળીના ભજીયા. તો ધીમધીમ વરસાદ પડતો હોય અને રસોડામાં જો આ રીતના ગરમા ગરમ ભજીયા બનતા હોય તો ચા સાથે કે મરચાં સાથે ભજીયા ખાવાની ખૂબ જ મજા આવી જાય છે. તો આજે આપણે એકદમ સરળ સિમ્પલ રીતે અને એકદમ ક્રિસ્પી આપણે ડુંગળીના ભજીયા બનાવીને તૈયાર કરીશું. ના ચોખાના લોટની જરૂર પડશે કે ના આપણે ખારાનો ઉપયોગ કરીશું, તો પણ એકદમ સરસ ક્રિસ્પી અને ખૂબ જ ખાવાની મજા આવી જાય એવા આપણે આ ડુંગળીના ભજીયા બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ ડુંગળીના ભજીયા. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે ડુંગળીના ભજીયા બનાવવા માટે ડુંગળી લઈ લઈશું. તો આજે આપણે એકદમ સરસ મહારાષ્ટ્રના ફેમસ કાંદા ભજી બનાવીને તૈયાર કરીશું. તો આ ભજીયા એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે અને ખાવામાં પણ એકદમ સરસ આ ભજીયા લાગે છે. અને આ ભજીયાની અંદર વધુ સામગ્રીની પણ જરૂર નથી પડતી અને ચોમાસાની અંદર આ રીતના તમે ભજીયા બનાવીને ખાશો તો ખૂબ જ સરસ લાગશે. તો અહીંયા આપણે ડુંગળીનું કટિંગ કઈ રીતના કરવું એ જ ખાસ જરૂરી છે. તો આપણે સૌથી પહેલાં એક ડુંગળીના આ રીતના બે ભાગ કરી લઈશું અને તેને આપણે આ રીતના એકદમ સરસ ઝીણી ઝીણી લાંબી લાંબી ચોપ કરી લેવાની છે. આ રીતના આપણે એકદમ સરસ ઝીણી ઝીણી ચોપ કરી લઈશું. તો અહીંયા આપણે આ રીતના ડુંગળીને સરસ ચોપ કરી લીધી છે અને આ રીતના આપણે ડુંગળીને સરસ છૂટી છૂટી કરી લેવાની છે. તો અહીંયા જે આપણે આ વચ્ચેનો ભાગ આવે છે તે આપણે કાઢી લેવાનો છે. તો હું તમને આ રીતના બતાવું કે આ રીતના આપણે કટ કરીને આજે આંખનો ભાગ છે આપણે કાઢી લઈશું. એટલે તમે જ્યારે પણ ડુંગળી ચોપ કરો ત્યારે ડુંગળી તમારી એકદમ સરસ છૂટી છૂટી થઈ જાય. આ રીતના તમારે ફટોફટ. તો બસ આ રીતના આપણે ડુંગળીને વધારે જાડી પણ નહીં અને વધારે પતલી પણ નહીં, એ રીતના આપણે ડુંગળીને સરસ કટ કરવાની છે. તો આ રીતના આપણે બધી જ ડુંગળીને કટ કરી લઈશું. તો અહીંયા આપણે બધી જ ડુંગળીને આ રીતના સરસ ઝીણી ઝીણી આપણે કટ કરી લીધી છે. હવે આપણે તેને એક બાઉલમાં લઈ લઈશું. તો આપણે ડુંગળીને એક બાઉલમાં લઈ લીધી છે. હવે આપણે ડુંગળીની અંદર મીઠું એડ કરીશું. તો અહીંયા આપણે 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરીશું અને ડુંગળીને આપણે એકદમ સરસ મીઠાની અંદર મિક્સ કરીશું. આ ભજીયાની અંદર તમારે પાણીનો ઉપયોગ નથી કરવાનો હતો, જરૂર લાગશે તો જ આપણે પાણીનો ઉપયોગ કરીશું. આ રીતના તમે 5 મિનિટ માટે મીઠું નાખી અને ડુંગળીને મૂકશો એટલે ડુંગળીની અંદર આપોઆપ મીઠાના લીધે સરસ પાણી વળશે. એકદમ આ રીતના તમારે મસળીને મિક્સ કરવાની છે એટલે ડુંગળી એકદમ સરસ છૂટી છૂટી થઈ જાય.
તો અહીંયા આપણે ડુંગળીને એકદમ સારી રીતે આ રીતના મિક્સ કરી લીધી છે અને આ રીતના આપણે કોઈ ડુંગળી એ રીતના હોય તો આપણે તેને સૂટી પણ કરી લેવાની. તો અહીંયા આપણે ડુંગળીને એકદમ સરસ મીઠાની અંદર મિક્સ કરી લીધી છે. હવે આપણે આ ડુંગળીને 5 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું, એટલે તેની અંદરનું રહેલું પાણી સરસ છૂટું પડી જશે. તો અહીંયા આપણે 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ડુંગળીની અંદર એકદમ સરસ પાણી છૂટ્યું છે. તો હવે આપણે મસાલા કરીશું. સૌથી પહેલાં આપણે લીલા મરચાં એડ કરીશું, લીલા ધાણા એડ કરીશું, હળદર એડ કરીશું, ધાણા જીરુંનો પાવડર એડ કરીશું, લાલ મરચું પાવડર એડ કરીશું, થોડીક આપણે હિંગ એડ કરીશું, અડધી ટેબલ સ્પૂન અજમો લઈશું. અજમાને આપણે હાથ વડે મસળી અને પછી એડ કરીશું. હવે આપણે એકદમ સારી રીતે મિક્સ કરીશું. આપણે ખીરું બનાવીએ ત્યાં સુધી આપણે ગેસ ઉપર તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. આ ભજીયાને તમારે થોડીક વાર માટે પણ રાખવાના નથી, તરત જ તમારે બનાવવાના છે. એટલે જ્યારે પણ મસાલા કરો ત્યારે તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે. આ રીતના જે પાણી હશે તેની અંદર જ આપણે સરસ લોટને મિક્સ કરીશું. તો એકદમ સારી રીતે આપણે મસાલાને મિક્સ કરી લીધો છે. હવે આપણે અહીંયા અડધી વાટકી જેટલો લોટ લીધો છે અને આપણે જરૂર પ્રમાણે લોટ એડ કરવાનો છે. ફક્ત આપણે બાઇન્ડિંગ આપવાનું છે. આ ભજીયાની અંદર લોટ વધારે નાખવાનો નથી. ભજીયાની ખાસિયત છે કે ઓછા લોટની અંદર જ આ ભજીયા સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે. એકદમ સારી રીતે આપણે લોટને મિક્સ કરીશું. હજુ આપણે થોડો લોટ એડ કરીશું, 2થી 3 ટેબલ સ્પૂન જેટલો. બરાબર મિક્સ કરીશું. આ ભજીયાની અંદર ડુંગળીનું પ્રમાણ વધારે રાખવાનું છે અને આ ભજીયાની અંદર કોઈ પણ સોડા નાખવાની પણ જરૂર નથી પડતી. એકદમ સરસ ભજીયા બનીને તૈયાર થશે. અહીંયા આપણે જે વધેલો લોટ છે તે બધો જ એડ કરી દઈશું. કુલ આપણે અડધી વાટકી જેટલો લોટ એડ કર્યો છે. બરાબર લોટને મિક્સ કરીશું. તો અહીંયા આપણે એકદમ સરસ ખીરું મિક્સ કરી લીધું છે. આ રીતના આપણે કરીએ અને એકદમ સરસ આ રીતના બાઇન્ડિંગ થાય એટલું આપણે ખીરું મિક્સ કરવાનું છે. તમે જોયું હશે કે આપણે જરા કે પાણીનો ઉપયોગ નથી કર્યો. તો હવે આપણે ભજીયા બનાવી લઈશું. અહીંયા આપણું તેલ પણ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે એક એક કરીને ભજીયા મૂકીશું તેલની અંદર. તો આ ભજીયાની અંદર ફક્ત તમારે બેટર બનાવવાની જ ખૂબી છે. જો તમારું બેટર કમ્પ્લીટ હશે તો તમારા ડુંગળીના ભજીયા તેલમાં નાખ્યા પછી છૂટા નહીં થઈ જાય. અને આ ભજીયાની અંદર કોઈ પણ શેપ આપવાનો નથી હોતો, ફક્ત તમારે આ રીતના ભજીયાને એડ જ કરવાના હોય છે. ગેસ તમારે એકદમ ધીમો રાખવાનો છે. જેટલા સમય એટલા આપણે ભજીયાને તેલની અંદર એડ કરીશું.
તો અહીંયા આપણે ભજીયાને આ રીતના ઉપર નીચે કરીશું. તો અહીંયા આપણે ભજીયાને એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાના છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ તેનો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે અને ભજીયા પણ આપણા એકદમ સરસ તેલમાં નાખ્યા પછી પણ છૂટા નથી પડ્યા. તો ખાસ તમારે આ ભજીયાની અંદર ખીરું બનાવવાની જ ખૂબી છે. જો તમારું ખીરું એકદમ સરસ હશે તો તમારા ડુંગળીના ભજીયા એકદમ સરસ થશે. તો અહીંયા આપણા ભજીયા એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો હવે આપણે તેને નીચે ઉતારી લઈશું. જો તમે ચોખાનો લોટ હોય તો તમે આ ખીરાની અંદર ચોખાનો લોટ પણ નાખી શકો છો, પણ તમે આ રીતના એકલા ચણાના લોટના બનાવશો તો પણ ડુંગળીના ભજીયા એકદમ સરસ બનીને તૈયાર થશે. તો હવે આપણે આ જ રીતના બીજા ભજીયા ઉતારીશું. ખૂબ જ આસાનીથી આ ભજીયા બનીને તૈયાર થઈ જાય છે. તો ભજીયાને આપણે એકવાર ઉપર નીચે કરીશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા ભજીયા બની રહ્યા છે. તો હવે આપણે બીજા ભજીયાને પણ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તળાવવા દઈશું. તો જો તમારે તરત ખાવા હોય તો ભજીયાને એકદમ સરસ ક્રિસ્પી થવા દેવાના, પણ તમારે થોડી વાર પછી ખાવાના હોય તો આ રીતના થોડા અધકચરા હોય ત્યારે જ તમારે ભજીયાને ઉતારી લેવાના છે. અને પછી જ્યારે તમારે ગરમ ગરમ ખાવા હોય ત્યારે ફરીથી ફક્ત 1થી 2 મિનિટ માટે એકદમ સરસ ગરમ તેલ કરી અને તમે તળશો એટલે એકદમ સરસ આ ભજીયા ક્રિસ્પી તળાઈને તૈયાર થશે. તો ડુંગળીની પોતાની જ એકદમ સરસ મીઠાશ હોય છે, તો એટલે જ આપણે આ ડુંગળીના ભજીયા એકદમ સરસ ખાવામાં લાગે છે. જે લોકોએ આ રીતના ડુંગળીના ભજીયા ના બનાવ્યા હોય તે લોકો આ રીતના એકદમ સરસ ઝરમર ઝરમર વરસાદની અંદર આ રીતના ડુંગળીના ભજીયા ચોક્કસથી બનાવીને ખાજો, ખૂબ જ ખાવાની મજા આવી જશે. તો અહીંયા આપણા ભજીયા એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો આપણે બધું જ તેલ નિતારી અને ભજીયાને લઈ લઈશું.
અને આ જ રીતના આપણે બીજા બધા જ ભજીયા બનાવીને તૈયાર કરી લઈશું.
તો ભજીયા સાથે ખાવાની ખૂબ જ મજા આવી જાય એવા આપણે મરચાં તળીશું. અહીંયા આપણા મરચાં પણ એકદમ સરસ તળાઈ ગયા છે અને ભજીયા પણ થઈ ગયા છે. તો હવે આપણે ગરમા ગરમ ભજીયા અને મરચાંને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ સરસ ક્રિસ્પી ડુંગળીના ભજીયા. તો વરસાદની અંદર ખૂબ જ ખાવાની મજા આવી જાય છે આ ભજીયા. ભજીયાની સાથે આપણે લીલા મરચાં સર્વ કરીશું, ટામેટો કેચઅપ સર્વ કરીશું. તૈયાર છે આપણા એકદમ સરસ વરસાદની અંદર ખાવાની ખૂબ જ મજા આવી જાય એવા ક્રિસ્પી ડુંગળીના ભજીયા. તો આ ભજીયા તમે એકવાર બનાવશો તો બધા જ ઘરના વ્યક્તિઓ ખુશ થઈ જશે અને ખૂબ જ ખાવાની મજા આવી જાય છે. અને ફટાફટ તમે આ ભજીયાને ચા સાથે, ટામેટો કેચઅપ સાથે કે આ રીતના તમે તળેલા મરચાં સાથે સર્વ કરશો તો ખૂબ જ ખાવાની મજા આવશે. અને એકદમ સરસ આપણા ડુંગળીના ભજીયા બનીને તૈયાર થયા છે. તમે જોઈ શકો છો, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ સોફ્ટ બન્યા છે. આ ભજીયાની અંદર ફક્ત ખીરું બનાવવાની જ ખૂબી હોય છે. જો તમારું ખીરું એકદમ સરસ હશે તો તમારા ભજીયા પણ એકદમ સરસ આ રીતના તેલની અંદર નાખતાની સાથે છૂટા નહીં પડી જાય, એકદમ સરસ તેનું બાઇન્ડિંગ રહેશે. અને તમે જો ચોખાનો લોટ એડ કરવો હોય તો તમે થોડો ચોખાનો લોટ પણ એડ કરી શકો છો. તેના લીધે પણ ભજીયા એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે. અત્યારે આપણે ચોખાનો લોટ એડ નથી કર્યો તો પણ ભજીયા આપણા એકદમ સરસ ક્રિસ્પી અને ખાવાની મજા પડી જાય એવા બનીને તૈયાર થયા છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે કાંદા ભજી કે ડુંગળીના ભજીયા ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ડુંગળીના ભજીયાની રેસીપી કેવી લાગી. જો તમને આ ડુંગળીના ભજીયાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.